Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા બ્લોગમાં. તો આજે હું આવી છું મારા ફ્રેન્ડના ઘરે. She is my friend.
Hi friend.
Paras, Paras નામ છે એનું.
તો આજે જવાનું છે અમારે movie જોવા માટે. તો અમારા ઘરે આવ્યા છે મહેમાન, તો અમે જઈશું હવે movie જોવા માટે. બારનો શો હતો બુક પર, બાર વાગે કોઈ આપણને ટિકિટ મળી નહીં. બીજું નવું પિક્ચર આવ્યું હતો, હવે ત્રણ વાગે જવાનું છે.
લાલો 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 movie જોવા માટે જઈએ છીએ.
લાલો.
તમે લોકો જોઈ આવ્યા કે નહીં, કોમેન્ટ કરજો. લગભગ બધા આખા ગુજરાતે જોઈ જ નાખ્યું, કોઈ બાકી જ નહીં રહ્યું, કારણ કે મૂવીનો રિવ્યૂ એટલું બધું આવી રહ્યું છે. તો હવે અમે પણ મૂવીનો રિવ્યૂ જોઈને જ છે.
અમે બાકી રહી ગયા હતા, બધા કે સારું છે સારું છે, તો આજે અમે જઈએ છીએ.
તો ચલો આગળ બતાવીશું, movie જોવા જઈશું ત્યારે. કેટલા વાગ્યા? બે વાગી ગયા નહીં? બે વાગે છે.
બે વીસ.
હા, તો ગાઈસ, ફાઇનલી બે ને વીસ થઈ ગઈ છે ને આપણે હવે જઈએ છીએ લાલો movie જોવા માટે. ઘરેથી નીકળીએ છીએ. તો હવે તમને ત્યાં જઈને હું મૂવીનો સીન બતાવીશ. તો ગાઈસ, આ છે પાટણ. અમને એક બાઇક में એક સવારી. વાવ, મજા આવે છે. બહારનો માહોલ તો સવારી કરવાની કંઈક અલગ જ મજા આવે. બહાર ફરવા માટે.
એના
લાગતી નહીં. તો ગાઈસ, જોઈ શકો છો સનલાઇટ બુક my show. તો આપ તો ફાઇનલી આપણે આવી ગયા છે ટિકિટ બુક કરવા માટે. પારસ અને વિરાટભાઈ બુક કરાવી રહ્યા છે. આપણે બુક કરી દીધું. ત્રણ વાગે એટલે શો ચાલુ થશે. ત્રણ વાગે પછી આપણે જઈશું movie જોવા માટે.
ફેમિલી, અમારા મંજુ આવે છે લાલો પિક્ચર જોવા માટે ને લાલાની ટિકિટ લઈ લીધી હ. હમ ને આ છે એમના ફ્રેન્ડ. એ બે એકલા એકલા જ આવે, મને નહીં લઈ જતા, હાય લાગશે.
તો ગાઈસ, આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ.
આરી હવે આરી બટન દબાઈને હંતાઈ જઈએ, બટન દબાઈને હંતાઈ જઈએ. જો આવડા રસ્તે જો જતા રહે ને તો ઓર્ડર નો નકરી વાઈટ લાગે, હું કેમ કાળો લાગુ?
લિફ્ટમાં બેસી ગયા છે, લિફ્ટમાં movie જોવા માટે.
કાળા સોરી. આ બધું થઈ ગયા.
ફાઇનલી થિયેટરમાં એન્ટ્રી કરી લીધી છે.
લેડો હું નીકળું. મેં લીધું એ લીધું.
ચેના કરવાનું એટલે શું શું કરવાનું?
કોઈ વસ્તુ લેવું હોય તો
ગાઈસ, આજ સિનેમા
ના કોઈ લેવું.
તો ફેમિલી જો મને છોડી બે.
એ પડા પડા પડા, બસ હવે અડીશ ના. અલ્યા, બસ રવા દે, હવે તો ઊભું રહેશે. બસ બસ બસ, રવા દે. ના, બસ હવે નહીં નહીં.
ગાઈસ, ફાઇનલી આપણે movie ચાલુ થવા ગઈ છે ને આપણે જઈ રહ્યા છીએ અંદર. Oh my God, अंधेरा अंधेरा, मेरा फेस दिख रहा है क्या? કાલો કાલો.
ફેમિલી यहाँ तो कुछ भी नहीं दिख रहा.
ક્યાં બેસવાનું ભાઈ, મને કઈ ખબર પડતી નથી. પહેલી વાર, oh my God, first time I see. એ પારસ યે. તો ગાઈસ, આપણે છે ફર્સ્ટ ટાઈમ થિયેટરમાં. તો આપણે ફાઇનલી બેસી ગયા છીએ સીટમાં. હું ક્યારે આવી નથી, પહેલી વાર આવી છું. કોઈ એક્સપિરિયન્સ નહીં આપણને મૂવીનો, થિયેટરનો. ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ એ પણ લાલા movie દ્વારકાધીશનું. હંમેશા યાદગાર રહી જશે આ સમય, આ પલ, કે હું જ્યારે ફર્સ્ટ ટાઈમ થિયેટરમાં ગઈ હતી ત્યારે લાલો movie જોવા માટે ગઈ હતી. મારા માટે આ એક મીઠી મેમરી બની જશે. તો ઓકે ગાઈસ, movie ચાલુ થશે એટલે તમને થોડુંક સીન બતાવીશ. મારું મારું
તો તમને અહીંયા જૂનું બધું મસ્ત બતાવો, જોઈ લો. ને આ નરસિંહ મહેતાના ભજન હરિ માટે, કૃષ્ણ માટે. અને તમને ખબર છે, કૃષ્ણ ભગવાન એમના ભક્ત નરસિંહ મહેતા માટે બાવન વાર અહીંયા કામ કર્યા. બાવન વાર, બાવન.
એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, યશોદાનો લાલો મારો રાજા રણછોડ છે.
Three hours later.
Movie ખતમ થઈ ગઈ, પાંચ વાગી ગયા અને આપણે હવે જઈએ છીએ ઘરે. જો કે રાત અંધારું થઈ જશે એટલે આપણે રહીશું ફ્રેન્ડના ઘરે. ઘરે તો નહીં જવાય. પબ્લિક જઈ છે. પારસ પણ બ્લોગ બનાવી રહી છે. movie, લાલા movie જોયું, મજા આવી.
તો ફ્રેન્ડ્સ, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. તો પારસ, movie કેવી લાગી?
બહુ મસ્ત. ફેમિલી જે જઈને ના જોઈએ, ફટાફટ આવી જાવ movie જોવા માટે.
અચ્છા, અમારા પારસ કહે છે કે movie સરસ, તો સરસ, આપણને પણ મજા આવે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા બારે અને અમે જઈશું. ગાઈસ, આ છે લોકેશન. movie જોવા તમારે લોકોને આવવું હોય તો આવી જજો. લાઇટ સિનેમા દેખાય. હવે ફોટો પાડવા છે, ઇન્સ્ટાગ્રામ માટે રીલ્સ બનાવી છે.
A few moments later.
હા, તો ગાઈસ, movie જોઈને આપણે ડાયરેક્ટ આવી ગયા ખાન સરોવર ફરવા માટે. પાટણ આવી હતી તો મને એમ થયું ટાઈમ છે તો ચલો આ જોતા જઈએ. તમને બતાવી દઉં અંદર જઈને. આને શું કહેવાય? સિદ્ધિ બાગ, વન વિભાગ, ગુજરાત રાજ્ય. I think બીજું મેં તો બી કંઈ જોયું નથી. પારસ મને લઈને આવી છે, જોઈ શકો છો. એ પણ બ્લોગ બનાવી રહી છે, વિરાટભાઈ બંને. તો હવે આપણે અંદર જઈશું, અંદર જોઈશું શું જોવા લાયક છે કે નહીં, કંઈ ફરવા લાયક છે કે નહીં. અંદર જઈને તમને બતાવું.